અને દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ સુરક્ષા અને સલામતી માટે જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી રેલીમાં વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ સુરક્ષા અને સલામતી તેમજ વીજ બચત અંગે ફેલાવવાના હેતુસર પેટા કચેરી ખાતે નાયબ ઇજનેરના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ જનજાગૃતિ રેલીમાં વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા વીજ સુરક્ષા સલામતી અને વીજ બજેટ કરવા માટે શહેરીજનોમાં જાગૃતિ ફેલાવવા માટે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે રેલી અંડારા તેમજ ગડખોલ ગ્રામ વિસ્તારમાં

સી બી ફ્યુઝ તથા એમસીબી લગાવવી જોઈએ અને ફરજીયાત પણ બે કિલો વર્ષથી ઉપર હોય તેના માટે ફરજિયાત એ કન્ઝ્યુમરે એલસીબી તથા એમસીબી લગાવવી જોઈએ પછી વીચ ટ્રાન્સફોર્મર હોય કે મોટી લાઇનો જતી હોય ત્યાં નીચે વાહન પાર્ક કરવા જોઈએ નહીં તથા તેમના ઉપર કશું કોઈ વસ્તુ કેવી એવી લાખી હોય પ્લાસ્ટિકની કે અમુક કચરો લાઇન પર કે વીજ ટ્રાન્સફોર્મરની આજુબાજુ નાખો ને જેથી કરીને તમે કચરો નાખશો તો સળગવાની શક્યતા વધી શકે છે વીજ ટ્રાન્સફોર્મર જેવી જગ્યાઓ પરથી સદા બધા ગ્રાહકોએ દૂર રહેવું જોઈએ આ પ્રમાણે વીજ સલામતીને આપણે સેફ્ટીપૂર્વક કામ કરીશું તો બધા એક્સિડન્ટથી દૂર રહેશું અને સદા બધા કસ્ટ કસ્ટમર તેમજ ગ્રાહકો વીજ સલામતી રીતે સહિત સારી રીતના રહી શકશું